ભારતીય વાયુસેનાએ લદ્દાખના Kargil શહેરમાં એક મોટી સિદ્ધિ મેળવી છે. વાત કરીએ તો વાયુસેનાએ Kargil એરસ્ટ્રીપ પર C-130J super Hercules વિમાનને લેન્ડ કરાવ્યું છે અને જેનો એક વીડિયો પણ સામે આવી રહ્યો છે. ભારતીય વાયુસેનાએ ટ્વીટ કરીને કહ્યું કે વાયુસેનાએ પહેલીવાર C-130J વિમાનને Kargil એરસ્ટ્રીપ પર રાતના સમયે લેન્ડ કરાવ્યું છે. આ અભ્યાસ દરમિયાન ટેરેટ માસ્કિંગનું પણ કામ કરતા ગરુડ કમાન્ડોને પણ તૈનાત કરવામાં આવ્યા હતા અને ત્યારે ટેરેટ માસ્કિંગ લશ્કરી વ્યૂહરચના છે ને જેમાં પર્વતો, ટેકરીઓ અને જંગલ જેવી પ્રાકૃતિક વસ્તુઓનો ઉપયોગ કરી દુશ્મનના રડારથી બચવા માટે કરવામાં આવે છે અને તેનો હેતુ દુશ્મનોથી છુપાઈને તેની કામગીરી હાથ ધરવાનો છે. Kargil ચારે બાજુથી પર્વતોથી ઘેરાયેલું છે. આવી સ્થિતિમાં અહીં લેન્ડ કરવું ખૂબ જ પડકારજનક છે. ત્યારે શિયાળાના સમયે જ્યારે હિમવર્ષા થતી હોય ને તેના કારણે પણ અહીં લેન્ડ કરવું વધુ મુશ્કેલ બની જાય છે. ત્યારે રાત્રે હિમવર્ષા દરમિયાન વિમાનને એરસ્ટ્રીપ પર લેન્ડ કરવું ખૂબ જ મુશ્કેલ છે. લેન્ડિંગ દરમિયાન વિમાનોએ માત્ર રાત્રિના અંધારામાં પહાડોથી બચવાનું જ નથી, પરંતુ લેન્ડિંગ માટે માત્ર નેવિગેશન પર આધાર રાખવો પડે છે. ત્યારે C-130J super Hercules વિમાનને ઉડાવવા માટે ઓછામાં ઓછા ત્રણ ફ્યુ મેમ્બર્સને, ક્રૂ મેમ્બર્સની પણ જરૂર હોય છે અને જેમાં બે પાયલોટ, એક લોડ માસ્ટર હોય છે. આ વિમાનમાં 19 ટન સામાન લોડ કરીને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવામાં આવે છે અને ત્યારે આ વિમાન એક કલાકમાં લગભગ 644 કિલોમીટરનું અંતર કાપી શકે છે. આ વિમાન ટૂંકા ટેક ઓફ અને લેન્ડિંગ માટે સક્ષમ છે.